બનાસકાંઠાથી વાત કરી, જેમાં જિલ્લા વિભાજનને લઈને પ્રાંત કચેરીમાં અભિપ્રાયનો મામલો. દિયોદર પ્રાંત કચેરી ખાતે અરજીઓ અટકાવવામાં આવી. છ હજાર જેટલી અરજીઓ અટકાવાઈ. ખોટા અભિપ્રાયોને લઈ અરજીઓ અટકાવાઈ. ભાજપ, કોંગ્રેસ અને સંકલ્પ સમિતિએ નોંધાવ્યો છે વિરોધ. અધિકારીઓની હાજરીમાં તપાસ કરવા સંકલ્પ સમિતિની માંગ છે. ત્યારે ભાજપ કોંગ્રેસ વિભાજનને લઈને પ્રાંત અધિકારીને અભિપ્રાય મામલો, જેમાં છ હજાર જેટલી અરજીઓને અટકાવી દેવામાં આવે છે. મહત્વપૂર્ણ છે કે જિલ્લા વિભાજનને લઈને પ્રાંત કચેરીઓમાં અભિપ્રાયનો મામલો. દિયોદર પ્રાંત કચેરી ખાતે અરજીઓને અટકાવી દેવાય છે. છ હજાર જેટલી અરજીઓ અટકાવાય છે. ખોટા અભિપ્રાયોને લઈને અરજીઓ અટકાવાઈ તો ભાજપ, કોંગ્રેસ અને સંકલ્પ સમિતિએ નોંધાવ્યો છે વિરોધ. અધિકારીઓની હાજરીમાં જ તપાસ કરવા સંકલ્પ સમિતિની માંગ છે. ભાજપ, કોંગ્રેસ અને સંકલ્પ સમિતિની માંગ છે કે જિલ્લા વિભાજનમાં જે અરજીઓ આવી છે તેને લઈને વાત કરવામાં આવી છે. છ હજાર જેટલી અરજીઓને અટકાવી દેવામાં આવી છે. તો આ મુદ્દે વધુ વિગત આપશે દીપક સોલંકી. દીપક, જે રીતે અરજીઓ આવી છે, અટકાવવામાં આવી છે, શું માંગ કરવામાં આવી રહી છે, શું વિગતો સામે આવી છે? દીપક, જે રીતે જિલ્લા વિભાજનને લઈને પ્રાંત કચેરીમાં અભિપ્રાયના મામલામાં દિયોદર પ્રાંત કચેરી ખાતે જે અરજીઓ અટકાવવામાં આવી છે, શું વિગતો સામે આવી છે?
જી, ચોક્કસથી કિરણ, વાત કરવા નિરાલી વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં વિભાજનને લઈને છેલ્લા એક મહિનાથી ધાનેરા, કાંકરેજ, દિયોદર, ભાભરમાં વિરોધ જોવા મળ્યો હતો. જોકે કલેક્ટર દ્વારા જિલ્લા વિભાજનને લઈને પ્રાંત કચેરીમાં અભિપ્રાય અભિપ્રાય આપવાનું જાહેરનામું મોકલવાનું બહાર પાડવામાં આવ્યું હતું. જોકે દિયોદર પ્રાંત કચેરી ખાતે છ હજાર જેટલી અરજીઓ અટકાવવામાં આવી છે. જોકે દિયોદરમાં ખોટા અભિપ્રાયોને લઈને ભાજપ કોંગ્રેસના સંકલ્પ સમિતિએ વિરોધ નોંધાવ્યો હતો. જો કોઈ લાગણીના વિરોધ વિસ્તારમાંથી કોઈ અન્ય વ્યક્તિએ રજૂ કરેલ છ હજાર જેટલા અભિપ્રાયોનો હોબાળો થતા જ હાલ તો અટકાવવામાં આવ્યો છે. ત્યારે અધિકારીઓની હાજરીમાં તપાસ કરવા સંકલ્પ સમિતિએ લેખિતમાં અરજી કરી તપાસની માંગ કરવામાં આવી છે. જી
અહીંયા દીપક, કહેવામાં આવ્યું છે કે અધિકારીઓની હાજરીમાં તપાસ કરવા સંકલ્પ સમિતિની માંગ કરી રહી છે, તો આમાં શું કહેવામાં આવ્યું છે? કઈ રીતનો તેમને જે ખોટી બાબત છે કે કઈ રીતની બાબત મળી છે જેના કારણે તેઓ સંકલ્પ સમિતિની રાખી અને આ માંગ કરવામાં આવી છે તપાસની?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો લાગણીના કોઈ એક વ્યક્તિએ છ હજાર જેટલી અરજીઓ છે તે થરાદ જિલ્લામાં રહેવાની અપીલ કરી છે, જેને લઈને વિરોધ નોંધાવ્યો છે. ત્યારે છેલ્લા એક મહિનાથી વાવ થરા વાવ થરાદ જિલ્લો બનતા જ ભાભર, ધાનેરા, કાંકરેજ જેવા વિસ્તારોમાં લોકો બનાસકાંઠા જિલ્લામાં રહેવાની અત્યારે તો માંગ કરી છે અને દિયોદરના લોકો છે એ ઓગડ જિલ્લો બનાવવામાં આવે એવી માંગ સાથે હાલ તો વિરોધ કરી રહ્યા છે.
દીપક, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ વિભાજનને લઈને તમામ તપાસ શરૂ છે, પરંતુ વિભાજનને લઈને જે અભિપ્રાય લેવામાં આવ્યા હતા તેની અરજીઓ કરવામાં આવી હતી તે અટકાવાય છે. ભાજપ, કોંગ્રેસ અને સંકલ્પ સમિતિએ નોંધાવ્યો વિરોધ, જેમાં અધિકારીઓની હાજરી બાદ તપાસ કરવા સંકલ્પ સમિતિની માંગ છે.
લગભગ એંસી ટકા, એંસીથી નેવું ટકા લોકો ઓગડ જિલ્લાની અંદર રહેવું આવી વાત ચાલુ છે અને બધાએ પહેલાં સમર્થન પણ આપ્યું છે. રેલીઓમાં બધે પણ અમે ગોઠવાયા હતા, આવ્યા હતા બધે. પણ અત્યારે અમારી જાણ બારે એવી તો લગભગ મારી એકની નહીં પણ લગભગ પંદરથી વીસ સહીઓવાળો અરજી તો એવી છે કે લગભગ મારા પરિવારના આવે છે અને એમને કોઈને ખબર નથી, ખોટી સહીઓ કરી અને અહીંયા એમને અરજી આપી છે.
છેલ્લી ઘડી બાબતે.
હા, છે જ. મેં બે દિવસ પહેલાં પણ સાંભળ્યું હતું કંઈક આ બાજુના ગામમાં ડેરીવાળાએ પણ એવું કીધું હતું કે તમે અહીંયા આમાં સમર્થન આપો, નહીંતર તમારું દૂધ લેવામાં નહીં આવે.
વિડીયો
આવી રીતે લોકોને દબાવી ફોસલાવી અને આવી સહીઓ કરી અને આ રીતે અરજીઓ આપવામાં આવે છે. હવે એ તો આપના આગેવાનો બધા છે અને થાય તો તમામ જનતા અહીંની પંચાણું ટકા જનતા રાજી છે. થોડા ઘણા એવા ગણ્યા ગાંઠા લોકો છે તો કે આવું કરે છે.
અરજીઓ ખોટી અરજીઓ દાખલ છે. અમારા વાતમના પૂર્વ સરપંચ એમની ખોટી અરજી આમ છે, એમની સહી નથી અને એના માધ્યમથી એ લોકો થપ્પાના થપ્પા લઈને આવે છે. માનનીય શ્રી કલેક્ટર સાહેબ શ્રીને વિનંતી છે અમારી કે આવી ખોટી અરજીઓ ચેક કરે, એના mobile number, Aadhaar card number ઉપર ફોન કરે અને આવું આ રીતે સાહેબ ના થાય વેરિફિકેશન. પચાસ પચાસ પાંચસો પાંચસો અરજીઓ એક વ્યક્તિ લઈને આવે, આ વેરિફિકેશન થાય સાહેબ?
ખોટી કાઢી નાખે.
ખોટી હોય કાઢી નાખે અરજી. મોબાઈલ નંબર એમનો ચેક કરે, એમનો આધાર કાર્ડ નંબર ચેક કરે અને આ રીત આવી રીતે સાહેબ ના થાય અને મહેરબાની.